समर हुआ कूल, मस्ती वंडरफुल, वाटर राइड्स का फन, वाओ वेकेशन, अब हर कोई कहे छप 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 छप।
ગુજરાત બોર્ડનું ધોરણ 10નું પરિણામ આવી ચૂક્યું છે. આ વર્ષનું પરિણામ એકંદરે ખૂબ સારું આવ્યું છે. છોકરાઓ કરતાં છોકરીઓએ બાજી મારી છે અને આપણી સાથે છે હની ચાપાનેરી. તેની સાથે આપણે થોડી ઘણી વાતચીત કરીએ. હની, તમે કઈ સ્કૂલમાં ભણો છો અને કઈ રીતે તમે મહેનત કરી છે?
હું સિટીઝન સ્કૂલ, અડાજણ, હની પાર્ક રોડ પર આવી છે, તેમાં અભ્યાસ કરું છું. મેં 10મા ધોરણમાં જો કે એટલી બધી બહુ વધારે મહેનત તો નથી કરી, પણ જેટલું સ્કૂલ અને ટ્યુશનમાં અભ્યાસ કરાવ્યું છે અને તેની તૈયારીઓ એટલી સારી હતી કે પોતે કરવાનું એટલી બધી જરૂર નહીં પડતી હતી, પણ તો પણ મેં પોતાની જાતે પણ મહેનત કરીને લાવ્યા છે માર્ક્સ.
સ્કૂલમાં તમારો કઈ રીતનો સપોર્ટ હતો સર ટીચરની સાથે?
બધા એકદમ ફ્રેન્ડલી જ હતા. તેઓ કંઈ પણ ના સમજ પડે તો બધું સમજાવતા હતા અને પૂરેપૂરું સારી રીતે તૈયારી કરાવતા હતા.
તમે આખા વર્ષમાં તમે કેટલી વાર, કઈ રીતનું તમારું શેડ્યુલ હતું ને કઈ રીતની તમારી મહેનત છે?
શેડ્યુલ એટલે સ્કૂલ ટ્યુશન્સનું જ હતું, પણ સાથે થોડું એમ તો વધારે નહીં, પણ એકાદ બે કલાકનું જ અભ્યાસ કરવાની જરૂર પડતી હતી. મારા બોર્ડમાં 99.76 પરસન્ટાઇલ આવ્યા છે અને પર્સન્ટેજ પ્રમાણે 96 પર્સન્ટેજ આવ્યા છે.
હવે તમારે આગળ શું કરવાની ઈચ્છા છે?
હવે આગળ હવે 11th science, 11th 12th સાયન્સમાં બાયો ફિલ્ડમાં જવાનો વિચાર છે અને તે પછી આગળ નીટ પર વધારે ફોકસ કરી એમબીબીએસમાં લેવાનો વિચાર છે.
ને તમે આજે આખા વર્ષની મહેનત કરી છે 10th બોર્ડમાં, તે તમારા ઘરમાંથી કઈ રીતનો સપોર્ટ તમારા પેરેન્ટ્સે આપ્યો છે?
ઘરમાંથી પણ ખૂબ વધારે સપોર્ટ મળ્યો છે. કોઈ પણ જાતનું વધારે બર્ડન નથી આપવામાં આવ્યું. જેટલું તમારાથી થઈ શકે તેટલું કરજો તેવી રીતે સપોર્ટ ખૂબ સારો રહ્યો છે.
Thank you, હની ચાપાનેરી. આ છે આપણી સાથે હની ચાપાનેરી. તે સિટીઝન સ્કૂલમાં ફર્સ્ટ નંબર આવ્યો છે, 99.76 પર્સન્ટાઇલ આવ્યા છે. એની સાથે આપણે ઘણી બધી વાતચીત કરી.